ભારે વરસાદ વચ્ચે નડિયાદના મોકલપુરા ગામ ખાતે ગર્ભવતી બહેનની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવવામાં આવી. એસડીઆરએફની ટીમ અને જિલ્લા આરોગ્ય તંત્રની સંકલિત કામગીરીથી બાળક અને માતા બંને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં સુરક્ષિત. ખેડા જિલ્લામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે અને સામાન્ય જનજીવન મુશ્કેલીનો સામનો કરી રહ્યું છે, ત્યારે સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર ચોવીસ કલાક ખડે પગે કામગીરી કરીને લોકોને પાયાની જરૂરિયાતો અને સવલતો પૂરી પાડી રહ્યું છે. જેમાં નડિયાદ તાલુકામાં મોકલપુરા ગામ ખાતે એક ગર્ભવતી મહિલાને એસડીઆરએફની ટીમ અને જિલ્લા આરોગ્ય તંત્રની સંકલિત કામગીરીથી સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવવામાં આવી છે અને હાલ બાળક અને માતા બંને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે સુરક્ષિત છે. વિગતે જોઈએ તો નડિયાદના મોકલપુર ગામના હિનાબેન વિશાલભાઈ રાવળને સત્યાવીસ ઓગસ્ટના રોજ રાત્રે પ્રસૂતિનો દુખાવો થયો હોવાથી તેમના પતિએ આરોગ્ય કર્મચારીઓને ટેલિફોનિક જાણ કરી હતી, જે માટે આરોગ્ય અને આશા કર્મચારીઓ દ્વારા તેમણે ગામ બહાર લાવવા પ્રયાસો કરેલ, પણ ગામમાં પાણી ભરેલ હોવાથી હિનાબહેનને બહાર લાવી શકાયા ન હતા. ત્યારબાદ એસડીઆરએફ, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ અને પીએચસી અરેરા સહિત જિલ્લા આરોગ્ય તંત્રના અધિકારીઓ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ લઈ હોડીના માધ્યમથી મોકલપુરા ખાતે પહોંચ્યા હતા અને હિનાબહેનને સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી હતી. ત્યારબાદ હિનાબહેન રાવળને એકસો આઠ એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્યારે હિનાબહેન અને તેમનું બાળક બંને સ્વસ્થ છે.